હા, કાપડ વાળા પાસે કાપડ તો મળ્યું, સાલ માટે સારામાં સારા દરજીને બોલાવું. આજે પરદાન બોલાવે દરજી આવજો રે.
આવજે રાજ દરબાર, પરદાન બોલાવે દરજી આવજે રે.
આવ્યા રાજને દરબાર, પરધાન બોલાવે દરજી આવ્યા રે. અરે પ્રધાનજી, રાજ દરબારની અંદર બોલાવવાનું કારણ?
અરે દરજી, બોલાવવાનો તો એ જ કારણ, આલે આ રેશમી લીલું કાપડ અને રામદેવ વિરમદેવ માટે તારા સારામાં સારા ઘોડેલા સીવવાના છે.
તો કાલ સવારે લઈ જજો.
પાક્કું?
પાક્કું. હા પ્રધાનજી, કાપડ આપીને તો ગયા, ઘોડીલા સીવતા તો મને નથી આવડતું. સાલ માટે મારી દરજણને બોલાવું. આજે દરજી બોલાવે દરજણ આવજો રે.
આવજે આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવજે રે.
આજે દરજી બોલાવે દરજણ આવી અરે.
આવી આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવ્યા રે.
શું દરજી અત્યારે મારું કામ પડ્યું?
અરે દરજણ, હું રાજમાં ગયો તો અને રાજમાંથી પ્રધાનજીએ લીલું કાપડ આપ્યું છે. તે કાપડના તારા રામદેવપીર બાપા માટે ઘોડીલા સીવવાના છે.
કાપડ તો મને બતાવો.
લે જો આ કાપડ.
અરે આ કાપડ તો મને બહુ ગમે છે, એટલે આનો મારે કબજો સીવો.
અરે દરજણ, રાજના કાપડની ચોરીયું ન હોય.
અરે દરજી, તમે ગમે એમ કરશો તોય મારા આનો કબજો સીવો. અરે કાપડ દેવું ન દેવું મારી મરજી, મારી નામા મન તુલા બેન દરજી.
અરે કાપડ દેવો ન દેવું તારી મરજી, મારું નામ રસિકલાલ દરજી.
અરે પાણી ભરવું ન ભરવું મારી મરજી, મારી નામા મન તુલા બેન દરજી.
અરે પાણી ભરવું ન ભરવું તારી મરજી, મારે પર બે પીવાની ઘણી મરજી.
અરે સસરે રેવું ન રેવું મારી મરજી, મારે પિયર જવાની ઘણી મરજી.
અરે સસરે રહેવું ન રહેવું તારી મરજી, મારે સસરે જવાની ઘણી મરજી.
અરે દરજી, તમે સસરે જાઓ સસરે જાઓ શું કરી રહ્યા છો? તમે સસરે જઈને કોને ખોળે બેસ્યો?
તું કોના ખોળે બેસીશ?
હું જ મારી માના.
હું મારી સાસુના ખોળે બેસીશ. એટલે આ ન્યા ધારા લઈ ગયો, તને ખબર પડે નહીં ને.
એ બેટા બાબુલાલ, આમ તાર બાપુજી નહીં માને, એને થોડાક મનાવી મોહમાં નાખીએ આપણે. એ દરજી, આપણે પોટા તો પડાવવા ને.
પોટા પોટા પડાવી લઈએ.
અરે મારો દરજી ગુલાબનો પોટો, એની જોડે પડાવું મારો ફોટો.
અરે હું તો નાનેથી જોયો વડો મોટો, ક્યાંય જોયો નથી મારો ફોટો.
અરે મારા દરજીના હાથમાં પોટો, એનો પોટો કેવો આવે મોટો.
અરે મારી દરજાઈના કેડમાં જુડો, મારો ફોટો કેવો આવે રૂડો.
અરે મારા દરજીના હાથમાં હુડો, એનો પોટો કેવો આવે રૂડો.
અરે હું તો નાનેથી તો એવડો મોટો, ક્યાંય જોયો નથી મારો ફોટો.
એ દરજી, આપણે પોટા તો પડાવ્યા છે, હવે તમે કબજાનું માપ લઈ લો ને.
હા હા, સીધી ઊભી રહેજે. એટલે પગે લાગે એમ ન કહેવાય, માપ લીધું એમ કહેવાય. તો માપ કેમ લેવાય?
પટ્ટી બટ્ટી કામ કંઈક મપાય.
મારી કરતા તને વધારે ખબર પડે. હું આજે ઘોડીલા સીવે રે દરજી પીરા દાણા રે.
હે મન રખન માય ઘોડીલા શિવે રે દરજી પીર તણા રે.
આજે કબજો ચીરે દરજણ અગતડો રે.
હે મન રખન માય કબજો શિવે રે દરજણ અંગ તાણો રે.
કા દરજી, ઘોડીલા સિવાય ગયા?
હા પ્રધાનજી, આજે ઘોડીલા સોપે રે દરજી પીરા દાણા રે.
હે રખન માય ઘોડીલા સો ફેરે દરજી પીર તણા રે.
આજે ઘોડીલા તો પેરે પરતન વીરો તોણ રે.
એવા બગીચાની માય ઘોડીલા સો ફેરે પરધાન પીર તણા રે.
નહીં નહીં મોટા ભાઈ, ઘોડીલા તો તમે ખેલવો.
નહીં નહીં નાના ભાઈ, બહુ જ ખેલવા તમે.
બહુ સારું. ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડેલા ખેલવે રામા પીર.
ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર,
એના હાથમાં છે તીર, ઘોડેલા ખેલવે રામા પીર.
એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે રામા પીર.
વીરમદેવના બાળ, ઘોડેલા ખેલવે રામા પીર.
માતા મીનળ ના બાળ, ઘોડીલા ખેલવે રામા પીર.
અજમલરાયના બાળ, ઘોડેલા ખેલવે રામા પીર.
બેની સગુણાના વીર, ઘોડીલા ખેલવે રામા પીર.
વીરા વીરમદેવના વીર, ઘોડેલા ખેલવે રામા પીર.
ઘોડીલા ખેલવે રામાપીર, ઘોડીલા ખેલવે રામાપીર.
રામદેવ આકાશ માર્ગે જાય, રામદેવ આકાશ માર્ગે.
રામદેવ આકાશ માથે જાય, રામદેવ આકાશ માથે જાય.
અરે જુઓ જુઓ ને રામદેવ જાય લીલુડે ખોડલે.
એના હાથમાં ભાલા ને તીર, લીલુડા ઘોડલે ચડી.
અરે પિતા અજમલ રાયના બાળ લીલુડે ખોડલે.
પિતા અજમલ રાયના કુંવર, લીલુડા ઘોડલે ચડી.
અરે માતા મીનળ દેવના બાળ લીલુડે ખોડલે ચડી.
વીરા વીરમદેવના વીર, લીલુડા ઘોડલે ચડી.
અરે બેની સગુણાના વીર લીલુડે ખોડલે ચડી.
બેની સગુણાના વીર, લીલુડા ઘોડલે ચડી.
આજ વિરમ દેવ વેરે રણીએ ચોક મારે.
તોને જો મારા નાના ભાઈની વાત, વિરમ દેવ રૂવે શેરણે ચોક મારે.
એજી આજ તેરે રે જાસુને પિતાજી પૂછશે રે.
હે અમને સુરે દેશુ જવાબ, અમે ઘેરે રે જાસુ તો પિતાજી પૂછશે રે.
એજી આજ ઘેરે રે જાસુને માતાજી પૂછશે રે.
હે અમને સુરે દેશુ જવાબ, ઘેરે રે જાસુ તો માતાજી પૂછશે રે.
આજે વિરમ દેવ બોલાવે પરદાન આવજો રે.
આવજો રણીએલા ચો, વિરમદેવ બોલાવે પરધાન આવ્યા રે.
અરે મોટા ભાઈ વિરમદેવ, અત્યારે અમને રણિયા ચોક શા માટે બોલાયો?
અરે પ્રધાનજી, નાના ભાઈ રામદેવ ઘોડીલા ખેલવતા ખેલવતા આકાશને માર્ગે ઉડી ગયા છે, માટે જલ્દી રાજ દરબારની અંદર ખબર આપો.
બહુ સારું. હા, નાના ભાઈ રામદેવ જો ઘોડેલા ખેલવતા ખેલવતા આકાશના માર્ગે ઉડી ગયા હોય તો આમાં કાંઈક દરજીની કરામતી છે. ચાલ માટે દરજીને જ બોલાવું. અરે દરજી, એ દરજી, આલે તારું ઇનામ.
લાવો પ્રધાનજી ઇનામ.
દરજી, તને ઇનામ તો દેવાનું જ છે, પણ તું કે ઘોડેલાની અંદર તે શું કરામત કરી હતી?
હા તો લાવો. ઘોડેલાની અંદર કાંઈ કરામત ન કરી.
દરજી, તું હાસુ બોલી જા, નકર તને સંકટ જેલમાં પૂરવો પડશે.
પણ પ્રધાનજી ઘોડેલાની અંદર કાંઈ કરામત જ ન કરી તો હું શું કહું?
દરજી, હજી કહું છું, હાસુ બોલી જા.
એકદમ હાવ હાસુ કહું.
આમ નહીં માટે આને સંકટ જેલમાં જ પૂરવો પડશે.
હે રાજાના વાયદા પ્રધાનના કાયદા, ચાલો રસિક લાલ જેલમાં.
હે ટાઢા તે રોટલા કેરીના ગોટલા, તમે ખાઈને જીવો રસિકલાલ.
હજી હજી કહું છું, હજી તને છોડી મેકું હો, સાચું બોલી જા તું.
અરે પ્રધાનજી, ઘોડેલાની અંદર કાંઈ કરામત નથી કરી.
તને માર મારો માવો.
એ કાઠિયાવાડથી દરજી આવ્યો અને આવીને પોકરણ ગઢમાં વસ્યો. એમ કે તાને રૂએ મારી આખલડી, આય આવતાને સંકટ જેલ પડી.
એ કાકા કુટુંબ કાઠિયાવાડ માર્યા, મન છોડાવનારું બીજું કોઈ નથી. એમ કે તને રૂએ મારી આલડી, આવતાને મારે સંકટ જેલ પડી.
એ એક વારનો દર્જણ કબજો શિવ અને પાયે વરનો રામદેન ઘોડીલો શિવ. રે ઘોડીલામાં મેં અપરાધ કર્યો, એમ કે તને રૂએ મારી આખલડી, આય આવતાને સંકટ જેલ પડી.
એ રામા તમે મારા રખવાળા કરો, એની સગુણાના હીરા બના રામ રામા, મન છોડાવા વેલા વેલા આવો તમે રામ રામા. એમ કે તને રૂએ મારી આકલડે, કહી આવતા ને મારે સંકટ જેલ પડે.
એ આરામે ઘોડો પલાંડિયા અને બાપા નિસર્યા દેવળિયાની બાર. હે આ તો સૂર્ય ચંદ્ર એના પેગડા, અરે રે બાપો યજમાલ ઘેરે અવતાર.
એ રામા રામા રામા, રામે ઘોડો પલાણ્યો નિસરા દેવળની બાર. આ ચાંદો સૂરજ પીરના પેગડા, હાર રે પીરનો બાલો કરે સમકા.
આવે રામા પીર બાપા, આવે રામા પીર, આકાશ માર્ગેથી આવે રામા પીર.
આવ્યા રામા પીર બાપા, આવ્યા રામા પીર, દરજી નું વારે આવ્યા રામા પીર.
દરજીને છોડાવો વીર, દરજીને છોડાવો, સંકટ જેલમાંથી દરજીને છોડાવો.
દરજીને છોડાવો પીર, દરજીને છોડાયો, આ સંકટ જેલમાંથી દરજીને છોડાયો.
અરે પ્રભુ, તો હું બાર જણાના કેવી રીતે પૂરા કરું? હા પ્રભુ, આજે દરજી કહું ને રામા પીર સાંભળો રે.
કરું મારા બાર જણાની વાત, દરજી કહે ને પીર તમે હાંભળો ને.
હે આજે ટેબલ કુડસીને હંસો ત્રણ જણા રે.
આજે સોયરે દોરો ને બટણ સજણા રે,
હે આજે કાતર પતિને ગજર નવ જણા રે.
આજે દરજી દરજણ બાબલો બાર જણા રે.
બારના પૂરા કઈ રીતે થાય દરજી હે કહું. અરે નહીં પ્રભુ, સાસા અમે બારે બાર. સોય ભાંગી હોય તો સોય લાવવી પડે, દોરો ખૂટ્યો હોય તો દોરો લાવવો પડે, માટે અમે બારે જણા સાસા જ છીએ. બહુ સારું. બોલ રામા પીરની જય.